નિર્મળ પાર્ક યુવક મંડળની ગણેશજીની મૂર્તિ પર ઈંડા ફેંકનાર આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો અને જાહેરમાં માફી મંગાઈ. વડોદરામાં ફરી એકવાર અસામાજિક તત્વો દ્વારા કોમી વિવાદ ઊભો કરવા અને શહેરની શાંતિ ડહોળવાના પ્રયાસ કર્યો હતો. શહેરમાં વોર્ડ નંબર સત્તરમાં નિર્મળ પાર્ક યુવક મંડળની ગણેશજીની મૂર્તિ ઉપર અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકવામાં આવ્યા હતા. આ બનાવ બનતા જ પોલીસની અલગ અલગ ટીમો આરોપીને શોધવા કામે લાગી ગઈ હતી. પોલીસે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા હતા અને આજે પાણીગેટથી સિટી પોલીસ સ્ટેશન સુધી આરોપીઓને સાથે રાખી વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને આરોપીઓએ જાહેરમાં માફી માંગી હતી. આરોપીઓને જાહેર માર્ગ પર લાવતા લોકટોળા ઉમટી પડ્યા હતા. સિટી પોલીસ મથકનો સ્ટાફ અને ઉચ્ચ અધિકારીઓ સાથે રાખી આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો.